હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે દાળ ઢોકળી. એકદમ સરસ આપણી ઢોકળી બને છે. તો ચાલો શરૂ કરીએ. તો દાળ ઢોકળી બનાવવા માટે આપણે એક નાની વાટકી જેટલી તુવેરની દાળ લીધી છે. એને આપણે બે ત્રણ પાણી ધોઈ અને પછી પલાળી રાખી છે. આપણે અડધા કલાક પહેલાં પલાળી રાખવાની, એટલે આપણે ચડતો વાર ના લાગે. તો સરસ પલળી ગઈ છે. હવે આપણે બાફી લઈશું. તો એક કુકર લઈશું, એમાં આપણે પાણી સાથે જ દાળને એડ કરી દઈશું. આપણે દાળ ધોયેલી છે એટલે આપણે પાણી સાથે જ એડ કરી દેવાની. હવે આપણે થોડું બીજું પાણી એડ કરીશું. આમાં કોઈ માપ નથી, તમે એડજસ્ટ કરી અને પાણી એડ કરી શકો. હવે એમાં લીલા મરચાં એડ કરવાના. તો બે ચમચી જેટલા લીલા મરચાં લીધા છે, એક તીખું મરચું ને એક મોળું. અને હવે એક ટામેટાના રીતે બે ફાડ કરી અને એડ કરી દઈશું. સાથે આપણે થોડું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર પણ એડ કરી દઈશું, એટલે દાળનો કલર સરસ બેસે એનાથી. બધું સરસ મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસ પર આપણે ચાર વિસલ કરી લઈશું, એટલે આપણી દાળ સરસ બફાઈ જશે. દાળ બફાય ત્યાં સુધી આપણે ઢોકળી માટેનો લોટ બાંધી લઈએ. તો એક કપ આપણે ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે ને એ જ લીધો છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એ અડધી ચમચી આપણે હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે એક ચમચી અજમો લઈ એને હાથથી આ રીતે ક્રશ કરી અને એડ કરી દઈશું. હવે મોણ માટે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. બધું સરસ પહેલાં કોરા લોટમાં મિક્સ કરી લઈશું. આ રીતે સરસ મિક્સ કરી અને પછી થોડું થોડું પાણી એડ કરી અને આપણે થોડો રોટલીથી કઠણ હોય એવો આપણે લોટ બાંધવાનો છે. ભાખરીથી નરમ અને રોટલીથી કઠણ. તો જુઓ, સરસ પરોઠા જેવો લોટ તૈયાર કરી દેવાનો. હવે એક ચમચી તેલ નાની એડ કરી અને લોટને મસળી લેવાનો, એટલે સરસ સ્મૂથ આપણો લોટ તૈયાર થઈ જશે. પછી એને ઢાંકી અને આપણે રેસ્ટ આપવાનું છે. તો આ રીતે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણી દાળ પણ જો સરસ બફાઈ ગઈ છે. તો હવે જે ટામેટાની છાલ છે આ તે આ રીતે આપણે ચીપિયાથી લઈ લેવાની. પછી દાળને હવે મિક્સ કરી દેવાની થોડી. આ રીતે મિક્સ કરી અને થોડું પાણી બીજું એડ કરીને આપણે બ્લેન્ડ કરવાની છે. તો એક કપ જેટલું પાણી એડ કરી અને આપણે આ રીતે બ્લેન્ડ કરી દેવાની. હવે ઢોકળીનો આપણે વઘાર કરીશું. તો ઢોકળી માટે આપણે એક કડાઈમાં એક ચમચી તેલ લીધું છે, સાથે આપણે એક ચમચી મોટી ઘી લઈશું. ઘીનો સ્વાદ ઢોકળીમાં સરસ લાગે છે, એટલે આપણે ઘીનો વઘાર કરીશું. હવે રાઈ એડ કરીશું અડધી ચમચી, અડધી ચમચી જીરું એડ કરીશું.
એમાં હવે આપણે એક તમાલપત્ર એડ કરી દઈશું. સાથે હવે બે સૂકા લાલ મરચાં એડ કરીશું અને અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. અને રાઈ જીરું તતડે પછી આપણે બે લીમડાના પાન લઈ, લીમડાના પાન સૂકા લીધા છે, તમે ફ્રેશ લીમડો લેવો હોય તે પણ લઈ શકો. અને એક ચપટી અજમો એડ કરીશું, એ છેલ્લે એડ કરવાનો, કારણ કે અજમો તતડતા વાર નથી લાગતી. ને આ રીતે મિક્સ કરીને તરત જ એમાં આપણે દાળ છે ને ક્રશ કરીને રાખેલી એડ કરી દઈશું. અજમાને વધારે ટાઈમ તેલમાં રાખશો તો કાળો થઈ જશે, એટલે તરત આપણે દાળ એડ કરી દેવાની. આ રીતે એકવાર વઘારમાં દાળ મિક્સ કરી દેવાની. પછી આપણે જે જોઈએ એ પ્રમાણે પાણી આપણે એડ કરવાનું. તો હું ત્રણ જણને સર્વ થાય એટલી દાળ ઢોકળી બનાવું છું, હું ત્રણ કપ પાણી લઉં છું. એક કપ આપણે દાળ ક્રશ કરી એટલે એડ કરેલું અને બે કપ અત્યારે એડ કરી દઉં છું. હવે આ રીતે સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતની પતલી દાળ હોય એ રીતે કરવાની, કારણ કે ઢોકળી એડ કરીશું એટલે ઉકળશે, જાડી થશે. હવે મસાલામાં આપણે એક ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે તીખાસ મરચાં નાખ્યા છે એટલે એ પ્રમાણે એડ કરવાનું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે, દાળ બાફતા પણ મીઠું એડ કરેલું એટલે જોઈને એડ કરવાનું. અને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું એટલે એનાથી કલર આપણો સરસ આવે છે. એક ટુકડો ગોળ એડ કરીશું. અને આદું મેં લીધું છે, એક ઇંચ જેટલો ટુકડો લીધો છે, છોલી લીધો છે, એને આપણે આ રીતે છીણીને એડ કરીશું. આ રીતે એડ કરશો ને તો આદુનો સ્વાદ સરસ આવે છે. તમે એમનેમ દાળ બનાવો ને તો એમાં પણ તમે આ રીતે આદું એડ કરી શકો, તો એ સરસ ટેસ્ટ લાગે છે એનો. હવે બધું સરસ મિક્સ કરીશું. તો દાળને આપણે ઉકળવા દેવાની છે. તો ગેસ મીડિયમ રાખવાનો અને દાળ ઉકળવા દેવાની. દાળ ઉકળે ત્યાં સુધી આપણે ઢોકળી વણી લેવાની છે. તો લોટને એકવાર ફરી આ રીતે પાછો મસળી લેવાનો થોડી વાર. પછી આપણે થોડો રોટલી કરતાં થોડો મોટો લુવો લઈ અને ઢોકળી વણવાની છે. આ રીતે મોટો લુવો લઈને મોટો લુવો બનાવી દેવાનો. હવે એને આપણે વણી લઈશું. થોડું લોટનું અટામણ આપણે ઘઉંના લોટનું લઈ લેવાનું ને રોટલી જેવી આપણે વણીએ ને એવી પતલી વણવાની છે ઢોકળી. જો તમારા ઘરમાં જાડી ઢોકળી ખવાતી હોય તો તમારે થોડી જાડી રાખવાની, પણ મારા ઘરમાં એકદમ પતલી હોય એવી ઢોકળી ખવાય છે, એટલે હું આ રીતે એકદમ પતલી રોટલી વણી લઈશ. તો જો આપણી રોટલી સરસ વણાઈ ગઈ છે. તમે જોઈ લો કેટલી પતલી વણી છે મેં.
હવે આ રીતે આપણે ત્રણ રોટલી વણી લઈશું અને હવે આપણે કાપા પણ પાડી દઈશું. તો આ રીતની મીડિયમ સાઇઝની ઢોકળી આપણે બનાવવાની, એટલે ચડતા બી વાર નહીં લાગે અને ખાવામાં પણ સરળતા રહે. બહુ નાની કરશે તો ગળી જશે, એટલે આપણે આ રીતની મીડિયમ ટુકડા કરી દેવાના. તો જો તમને બતાવી દઉં એક, જો આ રીતની આપણે ઢોકળી તૈયાર કરી દેવાની છે. તો હું ત્રણેય રોટલી આ રીતે કટ કરી લઈશ. હવે આપણે દાળ જોઈ લઈએ. તો જો દાળ સરસ ઉકળવા લાગી છે. આ રીતે દાળ ઉકળે પછી જ એમાં ઢોકળી એડ કરવાની. તો આપણે હવે ઢોકળી દાળમાં એડ કરી દઈશું. તો ત્રણ રોટલીને આપણે ઢોકળી એડ કરી દઈશું. તમારે વધારે ઢોકળી ભાવતી હોય તો તમે વધારે પણ એડ કરી શકો, પણ આ પરફેક્ટ માપ છે. ત્રણ રોટલીની એડ કરશો એટલે ત્રણ જણને સર્વ થાય એટલે ઢોકળી તૈયાર થઈ જશે. અને પાણી આપણે લીધું છે ત્રણ કપ, એટલે એમાં એટલી એડજસ્ટ થઈ જશે. હવે એકવાર આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. પછી આપણે દસથી પંદર મિનિટ ધીમા ગેસ પર ચડવા દેવાની છે ઢોકળીને. વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું અને ઢાંકણ આ રીતે ઢાંકી દેવાનું થોડી વાર, અને થોડી વાર પાછું ખોલી દેવાનું. એ રીતે આપણે દાળ ઢોકળીને ચડવા દેવાની. તો જો સરસ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. બાર મિનિટ જેવો મને સમય લાગ્યો છે ઢોકળી ચડતા. તમારે જો કુકરમાં બનાવવી હોય તો તમારે એક વિસલ કરી લેવાની. અને જો દાળ પણ સરસ થઈ ગઈ છે. વધારે ઘટ થશે ને તો આપણે ખાઈશું ત્યાં સુધી જાડી થઈ જશે, એટલે તમારે આ રીતે જ રાખવાની છે. તો આ રીતે એકવાર હજી મિક્સ કરી દેવાનું આપણે બરાબર, એટલે નીચે ચીપકે ના. હવે ઉપરથી આપણે થોડા ધાણા એડ કરી દેવાના ને મિક્સ કરી લેવાનું. એકદમ સુગંધ એટલી સરસ આવે છે ને, અને જો ઢોકળી સરસ આ રીતે ગળી પણ જાય છે. તમારે ચેક કરવી હોય તો આ રીતે તમારે કટ કરવાની. જો કટ થઈ જાય તો ઢોકળી ચડી જઈ હોય. જુઓ થઈ જાય ને સરળ સરળતાથી કટ. પણ દસ બાર મિનિટ થશે એટલે ચડી જ જશે, તમારે કટ કરવાની પણ જરૂર નહીં પડે. હવે ઉપરથી આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. લીંબુ છેલ્લે જ એડ કરવાનું, ગેસ બંધ કર્યા પછી જ. જો તમે પહેલાં લીંબુ એડ કરશો ને તો લીંબુનો રસ ઢોકળી ચૂસી જશે અને ઢોકળીની સ્વાદ ચેન્જ થઈ જશે. એટલે તમારે લીંબુ જ્યારે સર્વ કરવી હોય ને એટલે જ એડ કરવાનું. તો આપણી ઢોકળી તૈયાર છે. હવે એને આપણે સર્વ કરીશું. તો સર્વિંગ બાઉલ મેં લઈ લીધો છે, એમાં આપણે ઢોકળી લઈ લઈશું. જો ઢોકળીમાં તમને ઉપરથી ઘી ભાવતું હોય તો તમે ઉપરથી ઘી લઈ શકો. મેં ઉપરથી ઘી નથી એડ કર્યું. જો તમારે ઉપરથી ઘી ગમતું હોય ને તો લઈ લેવાનું. ઉપરથી થોડા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણી દાળ ઢોકળી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે.